કર્ણાટકમાં મંત્રી કે એન રાજન્ના સમર્થકો દ્વારા તીવ્ર વિરોધ, મતચોરીના નિવેદનો પર રાજન્નાએ મંત્રીમંડળમાંથી હટાવતા રાજકીય ગરમાવો. કર્ણાટકના તુમકુરુ જિલ્લામાં કોંગ્રેસના બરતરફ મંત્રી કે એન રાજન્ના સમર્થકોએ મંત્રીમંડળમાંથી તેમના હકાલપટ્ટીના વિરોધમાં ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું. સેંકડોની સંખ્યામાં સમર્થકોએ શહેરના મુખ્ય માર્ગો પર રેલી કાઢી અને કોંગ્રેસના મોવડી મંડળ વિરુદ્ધ નારા લગાવ્યા હતા. વિરોધ પ્રદર્શન દરમિયાન દુકાનોને બંધ કરાવવામાં આવી હતી અને કેટલીક જગ્યાએ તોડફોડ પણ થઈ હોવાના અહેવાલો છે, જેના કારણે શહેરમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. કે એન રાજન્નાએ તેમના મંત્રીપદેથી હટાવવાનું કારણ રાહુલ ગાંધીના મતચોરીના આક્ષેપો પરના તેમના નિવેદનો માનવામાં આવે છે. રાજન્નાએ જાહેર કર્યું હતું કે મતદાર યાદીમાં ગેરરીતિઓ કોંગ્રેસ સરકારના કાર્યકાળ દરમિયાન થઈ હતી, જેના પર પક્ષે ધ્યાન આપવું જોઈતું હતું. તેમના નિવેદનને પક્ષના વરિષ્ઠ નેતૃત્વએ શિસ્તભંગ તરીકે ગણાવ્યું હતું, જેના પગલે મુખ્યમંત્રી સિદ્ધારમૈયાને તેમને મંત્રીમંડળમાંથી દૂર કરવાનો આદેશ આપ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમથી કોંગ્રેસમાં આંતરિક વિખવાદ સપાટી પર આવ્યો છે. આ ઘટના બાદ રાજકીય વર્તુળમાં ભારે ચર્ચા જાગી છે. વિપક્ષ ભારતીય જનતા પાર્ટી આ મુદ્દાને વિધાનસભામાં ઉઠાવીને કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે આક્ષેપ કર્યો હતો કે કોંગ્રેસમાં આંતરિક લોકશાહી નથી અને સત્ય બોલનારા નેતાઓને દબાવી દેવામાં આવે છે. બીજી તરફ રાજન્નાએ પોતે પક્ષના મોવડી મંડળ સાથે દિલ્હીમાં મુલાકાત કરીને આ બાબતે સ્પષ્ટતા કરવાનો ઈરાદો વ્યક્ત કર્યો છે. તેમ છતાં વિરોધ પ્રદર્શને રાજ્યના રાજકારણમાં એક નવો વળાંક લાવી દીધો છે.